નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભર થી રાધનપુર જવાના રસ્તાઓનું કામ અધૂરી છોડી દેતા પીડબ્લ્યુડી રસ્તા બનાવેલ પણ અમુક અમુક રસ્તા તૂટેલા ને મોટા ખાડા પડી ગયા છે. જે રસ્તા અધૂરા છોડતા લોકોમાં ચર્ચાનો વિષય ટોપ ઓફ the town બન્યો છે. ભાભરના ગાય સર્કલથી મારુતિનંદન હોટેલ સુધી પુષ્કળ પ્રમાણમાં ખાડા થવાથી રસ્તા તૂટેલા પડેલા છે, જે પીડબ્લ્યુડી દ્વારા બનાવવામાં આવે છે. જે ભાભરના મારુતિનંદન હોટલથી વાવડી સુધી રસ્તો બનાવ્યો છે, તો શું ગાય સર્કલથી મારુતિનંદન હોટેલ સુધી રસ્તો તૂટેલો છે અને રસ્તા ઉપર ઝીણી કોન્ક્રીટથી જો ટુ વ્હીલર સ્લીપ થાય તો આ ઝીણી કપચીથી ભયંકર રીતે એક્સિડન્ટ થાય તો ઈજા થવાની સંભાવના છે. ત્યારે પીડબ્લ્યુડી પર દ્વારા રસ્તા ટુકડા ટુકડા બનાવવા પાછળનું કારણ શું હોઈ શકે, જે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ને ત્યાંથી આગળ વાવડીથી મામલતદાર કચેરીથી છેક ઉજ્જનવાડા બીચ સુધી રસ્તા છે તે તૂટેલી હાલતના છે, તો પીડબ્લ્યુડી આ માટે યોગ્ય વ્યવસ્થા કરી રસ્તાનું કામ પૂરું કરે, જે વાહન ચાલકો માટે માથાના દુખાવો સમાન છે. તેનું કારણ રસ્તામાં ખાડા પડી જવાથી લોકોને વાહન ચલાવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જે વધુ પ્રમાણમાં ખાડા અને ખૈયા પડી જવાથી ટુ વ્હીલરવાળા ક્યાંક ને ક્યાંક પડી જાય છે, જેને પગમાં ઝીણી કપચી વાગવાથી પગને હાથ છોલાઈ જાય છે. રસ્તાનું કેટલા સમયથી કામ અધૂરું છે તો ક્યારે પૂરું થશે તે ત્યાંથી મામલતદાર, ટીડીઓ, ભાભર નગરપાલિકાના અધિકારીઓ, આગેવાન, નેતાઓ, સાંસદ સભ્યો અને આમ જનતા શું બધા નથી જોતા? હાલ સાંસદ સભ્યો રસ્તેથી પસાર થાય છે તેમ છતાં કોઈ ધ્યાન નથી આવતું, તો શું મામલતદાર, ટીડીઓ કે ભાભર નગરપાલિકા તંત્ર જે સાંસદ સભ્યો જો આ રોડ નહીં કરાવે તો ભવિષ્યમાં અતિશય બહુ મોટા ખાડા પડવાની શક્યતા છે. માટે દરેક આગેવાનો, નેતાઓ આ રસ્તાને ધ્યાનમાં લઈ તાત્કાલિક ધોરણે ગાય સર્કલથી રાધનપુર રોડના અધૂરા કામ કરાવે જેવી લોકોમાં માંગ ઉઠી છે. Reporter Yogeshbhai Joshi, ABHI CRIME NEWS, Banaskantha.